હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ. તો આજે આપણે બનાવવાની છે ગુજરાતી કઢી અને સાથે બાજરાના રોટલા. તો ચાલો તમને રેસીપી દેખાડું. મિત્રો, આપણો ચૂલો ચાલુ થઈ ગયો છે. આપણે લઈ લીધો છે પાટિયો, થોડુંક તેલ લઈ લેવું આપણે. તો મિત્રો, આપણું તેલ આવી ગયું છે, આપણે નાખી દઈશું રાઈ. તો હવે આપણે ફર્સ્ટ ક્લાસ ફૂટી જાય છે ત્યાં આપણે નાખી દઈશું જીરું આખું. પછી નાખી દઈશું આપણે મીઠો લીમડો, લીલા મરચીની કટિંગ. તો થોડીક વાર આપણે આને પાકવા દઈશું. લઈ લીધો છે તો મિત્રો, આપણે લઈ લીધો છે શેણાનો લોટ. હવે આપણે એમાં નાખી દઈશું છાશ. આપણે સારી રીતે આને મિક્સર કરી લઈશું. હવે આપણે આમાં નાખી દઈશું એક ચમચી હળદર પાવડર. તો મિત્રો, આપણો વઘાર થઈ ગયો છે, એમાં આપણે નાખી દઈશું આ છાશનું બેટર. હવે મિત્રો, આપણે આમાં થોડાક મરી મસાલા નાખશું, તો ત્યાર પછી આને પાકવા દઈશું આપણે. તો મિત્રો, આપણે નાખી દઈશું એક ચમચી ધાણા જીરું પાવડર. તો મિત્રો, સ્વાદ અનુસાર આપણે મીઠું નાખી દઈશું. એટલે સ્વાદ પ્રમાણે આપણે ખાંડ નાખી દઈશું. હવે આપણે કઢીને પાકવા દઈશું. તો મિત્રો, આપણી કઢી બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આમાં નાખી દઈશું લીલા ધાણા. તો ફર્સ્ટ ક્લાસ ઘાટી એકદમ ખટુમરી આપણી કઢી બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આને નીચે ઉતારી લેવી. તો મિત્રો, આપણે કઢી લઈ લેવું. બાજરાનો રોટલો છે, કેરીનો સંભારો છે.
અને કાંદા છે. લો, આપણી ડીશ એકદમ કાઠિયાવાડી મેનુ તૈયાર છે.